અમરેલીથી. અમરેલી બગસરામાં આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તાલુકાભરની વર્કર હેલ્પર બહેનોએ પ્રાંત અને સીડીપીઓને આવેદનપત્ર આપ્યું. ગુજરાત સરકાર આંગણવાડી સંગઠનના નેજા હેઠળ આપ્યું આવેદનપત્ર. હાઈકોર્ટના આપેલ ચુકાદાને અમલમાં લેવા, કાયમી કરવાની માંગ સાથે અપાયું આવેદનપત્ર. આંગણવાડીની બહેનો મોટી સંખ્યામાં એકઠી થઈ અને સૂત્રોચ્ચાર પણ કર્યા. હાઈકોર્ટના નિવેદનને લઈને જે પ્રકારેની તેમનો અનુસંધાન લઈને આંગણવાડીની કાર્યકર્તા જે બહેનો છે તે વર્કર અને હેલ્પર બહેનો દ્વારા બગસરામાં આવેદનપત્ર આપવામાં આવ્યું. તાલુકાભરની વર્કર હેલ્પર બહેનોએ પ્રાંત અને સીડીપીઓને આપ્યું આવેદનપત્ર. ગુજરાત સરકાર આંગણવાડી સંગઠનના નેજા હેઠળ તેમણે આવેદનપત્ર આપી હાઈકોર્ટના આપેલ ચુકાદાને અમલમાં લેવા, કાયમી કરવાની માંગ સાથે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે આંગણવાડીની બહેનો મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા.
અમે આજ તારીખ 25/11/2024ના દિવસે આજે અમે પ્રાંત સાહેબ શ્રી તેમજ સીડીપીઓ શ્રી તેમને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારી એક માગણી છે કે જે અમને સરકારે ચુકાદો આપેલો છે કાયમી કરવાનો, બસ એ માગણી અમારી પૂર્ણ કરે એવી અમારી આશા છે.